વ્લોગ ચેનલ શરૂ કર્યા પછીનો પહેલો ફરવા જવાનો વ્લોગ એ આ છે આપણો, અને આપણે જવાના છીએ કલસુબાઈ ટ્રેકિંગ, મહારાષ્ટ્ર. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું રસપ્રદ જીવનના એક નવા વ્લોગમાં. તો ઘણા સમય પછી આપણે ફરીથી પાછા એક નવો વ્લોગ લઈને આવી ગયા છે. જો કે ઘણી બધી વાર લાગી ગઈ હતી, પણ હાલ છે. અને આપણો પહેલો વ્લોગ હવે ટ્રીપનો આપણી વ્લોગ ચેનલ ઉપર આ છે. મિત્રો, ફાઇનલી વારી છે આપણે બાય બાય કહેવાની આપણા સાથી મિત્રોને. હું તમને મારા સાથી મિત્રો હારે મળાવું. જો આ ઢીંગીબેન છે, પછી આપણે એક આ સુપરમેન ભાઈ છે સરસ મજાના, અને એનું પાલતુ પ્રાણી છે, જો છે ને, એને પાછી માછલી હોતી ને પકડી, જો રે મોઢામાં માછલી પકડીને જો. ચાલો હવે આપણે નીકળીએ. બ્લોગ ચેનલ શરૂ કર્યા પછીની પહેલી ટ્રીપ છે આપણી, પણ ઓલા સ્કૂલમાં કેમ હરખ થતો હોય, પ્રવાસમાં લઈ જતો હોય ને એવો હરખ થાય છે હો અત્યારે હવાર હવારમાં. ટૂક ટૂક આવી ગઈ છે મિત્રો. ખોલ ખોલ ભાઈ,
તું બંધ કરતો અત્યારે. તારું બધું બંધ કર.
આ બધું કરવું પડે મારો ભાઈ.
બંધ કર અત્યારે. અત્યારે કઈ નથી કામ આપણે.
એમ ન તને લઈ લે હો મારો ભાઈ, તું કઈ બોલતો નહીં, બાકી વ્લોગમાં આવી જાય તું. તારે ફેમસ થવું છે? આપણે ફેમસ કરી દઈએ હો તો. એમ
ફોન છે ને આમ પકડ, એમ નહીં, એમ નહીં.
ટાઈટ ને તું નહીં આવે ભાઈ, તને હું બ્લર કરી નાખીશ. ट्रेन आने का डर वो क्या होता है?
આપણે 129 32.
તને અહીંથી ધક્કો મારી દીધો હોય તો રુદ્રા તું શું કે, ટ્રેન આવતી હોય ને,
ચડી જાવ.
અને આ ફોન લઈને કોક ભાગી ગયું હોય તો ફોન લઈ.
એ તો ભલે ગયું.
મિત્ર, આપણી સવારી આવી ગઈ છે હવે સરસ મજાની. डर का माहौल है, डर का माहौल है। ટિકિટ ના માધ્યમ से।
Bread, cutlet and sandwich.
ઓહો, આમ જો પાણી ખાલી જો કેટલું ભરાઈ ગયું છે. અઘરું છે હો ભાઈ હવે. આમ ઓહો હોય, ટ્રેકિંગ અહીંયા અમારે સ્વિમિંગ નો કરવું પડે. ચાહે તુમ કુછ ના કહો, મેને સુન લિયા. આમ જો ઓલામાં જો દડા ભર્યા છે બહુ બધા બોટમાં. જો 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 દડા દેખાય, જો રહ્યા. ટ્રેન છે. જસ્ટ મુંબઈ પહોંચ્યા છીએ અત્યારે, પણ ઘણું બધું થઈ ગયું છે ટ્રેનમાં. હવે ટ્રેન લેટ થઈ ગઈ ને એક ટ્રેન છૂટી ગઈ, પછી બીજી બુક કરી તો એ પાછી રીશેડ્યુલ થઈ ગઈ. હમણાં કહું તમને આખી વાત. સ્ટેશને તો પહોંચી ગયા સેકન્ડ વાળા, પણ પાછી બીટી થઈ ગઈ છે. હવે એટમોસ્ફિયર આખું બગડી ગયું છે, તો હવે જાવું કે ન જવું એ વિચારમાં છે અમારે. બધે પાણી ભરાઈ ગયું છે અહીંયા મુંબઈમાં. એક તો અમારી ટ્રેન છૂટી ગઈ, એ લેટ થઈ.
ચેટ જીપીટી ને પૂછ.
ચેટ જીપીટી કો પૂછ લે. ચેટ જીપીટી શું કહે છે? અરે તને ચેટ જીપીટી તો દેખાય. જાના ચાહીએ કે નહીં જાના ચાહીએ? એમાં થયું એવું, પેલા આવ્યા તો 9 થી 1 વાગ્યાની મુંબઈ સેન્ટ્રલ લગીની ટ્રેન હતી, તો 1 વાગે પહોંચાડવાની હતી, તો એમાં થઈ ગયા કેટલા, 3 વાગી ગયા. એમાં 3:30 4 વાગી ગયા ને રુદ્ર, હે? 4 વાગે અહીંયા પહોંચ્યા, ત્યાંથી અહીંયા કાલા ઘોડા સ્ટેશને આવવાનું હતું, તો ત્યાં પાછું લેટ થયું બધું. 2:55ની ટ્રેન છૂટી ગઈ, પાછી એક 4:45ની ટ્રેન કરી, તો એ રીશેડ્યુલ થઈ ગઈ રાત્રે 8 વાગ્યા લગીની. અને અહીંયા વેધર એકદમ બગડી ગયું છે, પાણી ને એવું બધું ભરાઈ ગયું છે, તો હવે જવું કે ન જવું એ વિચારમાં છે. હવે ચેટ જીપીટી શું કહે છે એની ઉપર આધાર રાખવી આપણે. એ કહે છે કે એને ટાવર મૂડની એકદમ દેવાય ગઈ છે. એક તો એટલી બધી ટ્રેકિંગની તૈયારી કરી, વેધર આખું બગડી ગયું, હવે જાવું કે ન જાવું એની જેમ થાય છે. હવે ઘરેથી તો આપણે મોટા ઉપાડે નીકળ્યા હતા, પણ ટ્રેન એ બધી આખી રીશેડ્યુલ થઈને મોડી થઈ ગઈ, વરસાદનું પાણી ભરાણું એમાં. હવે ડકના પાર નથી, કઠણાઈ હોય ને. હું પહેલી ટ્રીપ હતી ને પહેલી ટ્રીપ હવે અનસક્સેસફુલ થઈ જાય એવું લાગે છે. મુંબઈમાં ક્યાંક સ્ટે ગોતવી આપણે, મળે છે કે નહીં પણ હવે જોવી. એક અહીંયા નિયર બાય મેકડોનાલ્ડ છે, તો પેલા ત્યાં આપણે બ્રેક લેવી તો ખાવી પીવી.
ખાલી નાસ્તો જ કર્યો છે સવારમાં. જો ને. અત્યારે તો મેકડોનલ્ડ્સમાંથી કાંઈક ખાઈ પી લીધું છે સરસ મજાનું. હવે પ્લાનમાં જો કે કાંઈ વધારે ચેન્જીસ આવતો નથી, એનો જ પ્લાન કન્ટિન્યુ કરીએ છીએ આપણે. તો 8 વાગ્યાની ટ્રેન છે તો એ પકડવાની છે, પણ ત્યાં લગીને હવે વેટ કરવો પડશે. મિત્રો, આપણે જઈએ છીએ હવે પાછા સ્ટેશને અને અહીંયા છે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ, પણ આપણે અહીંયા રિટર્નમાં આવવાનું છે. ત્યાં લગીને આપણે પહેલાં સ્ટેશને પહોંચી જઈએ, નકર પછી ટ્રેન મિસ થઈ જાય. ઓલા પણેથી નહોતા આવ્યો ને આપણે? હે, તો વાંધો નહીં. ટ્રાફિક જો તમે ખાલી આમ જો, ટ્રાફિક અહીંયા, ઓહો, એટલું ટ્રાફિક આપણે પહેલી વાર એ ઘરે જોઈ લીધું. આ બાજુ છે. એટલે ટ્રાફિકમાં 14 સામે રહ્યું, 14 સામે છે. આ જો રહ્યું સામે 14. તો ભાગ તો જો, સ્ટેશને આવી ગયા ને તો પછી ટ્રેન આખી કેન્સલ થઈ ગઈ, મેસેજ આવ્યો બોલો. 7 વાગે અહીંયા સ્ટેશને પહોંચ્યા, તો હવે પાછી આખી ટ્રેન કેન્સલ થઈ ગઈ. હવે એનું શું કરવું? હવે અહીંથી હાલવા મળ્યું તો થાય ટ્રેન વાળા પટ્ટે. વાવ, હોટેલેથી હવે આપણને હોટલ તો મળી ગઈ છે. અહીંયાથી સ્ટે કરીને હવે પાછી રાત્રે ભૂખ લાગી છે, ક્યારનું કંઈ ખાધું નથી, તો પાછું ખાવા જઈએ છીએ મસ્ત મજાનું. મિત્ર, આ શોપ છે બધી, એટલું મસ્ત ખાવાનું આ લોકો બનાવ્યું છે ને અત્યારે, બર્ગર ને એવું બધું એકદમ વર્થ it પ્રાઇસમાં. જો આપણે ફ્રીમાં આપણે પ્રમોટ કરી દેવી છે. એકદમ જોરદાર મજા આવી ગઈ એકદમ ખાવાની. બર્ગર મેં આપણે એવું બહાર કોઈ દી નથી ખાધું, સેન્ડવિચ એટલી મસ્ત ક્વોલિટી વાળી બનાવી હતી. હવે નવી એક બે આઈટમ જોઈ છે આપણે, ને આ આપણા ભાઈ તે ગુજરાતી જ છે. હમણાં પાછી એક ડીશ આપણે ટ્રાય કરવી અને એવું લાગે ને કાલે અહીંયા જવાનું છે ખાવા. તમે તો બહુ જ મસ્ત છે.